અમારે બીજું એ પાર્સલ આવ્યું, બે પાર્સલ આવ્યા આજે તો. તો ચલો, એની અનબોક્સિંગ કરી દઈએ. આદિભાઈ અમારે તો બહુ ઉતાવળિયા. રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? સવારના 6:30 થયા ને આજે શનિવાર હો ને બધા ઉઠી જઈએ અમે તો. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. બારે છે અંધારું અંધારું. આદિ પપ્પા ઉઠી જાય. Good morning. પ્રભાત ફેરી નીકળી છે હવે. બહાર છે અંધારું, હજુ અજવાળું થયું નહીં. પ્રભાત ફેરી નીકળી હ. કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ. ચાલુ છે બાર મોટર, એટલે બાર એટલો બધો અવાજ નહીં આવે, તો આપણે દરવાજો કરી દઈએ બંધ. અને 6:30 થઈ ગયા છે. આદિ તો સ્કૂલ જવાનું હતું નહીં, એટલે આદિ પપ્પાને જવાનું હોય તો આપણે બ્રશ કરીને આવી ગયા રસોડામાં. રસોડામાં આપણે બનાવીશું ચા. તો હજુ તો ચા બનાવવાની છે. ડબ્બામાં ખોટ પૂરી દીધી તો પતરું પડશે. તો ફ્રેન્ડ્સ, જો વાગી ગયા છે 11 વાગી ગયા છે અને બધું કામ પતી ગયું આપણે. આજ તો શનિવાર હોય તે વહેલા ઉઠે તો 6 વાગે. અને બહાર વાતાવરણ તો વરસાદનું કરી હોય ને વરસાદ આવે બહાર, છોટા ચાલુ. સોટા ચાલુ હું બહાર. ને ખબર નથી હવાના વરસાદ આવે. હવાના પાપડ બનાવવા માટે, હારેઓ બનાવવા માટે ચોખા ધોઈ દીધા મેં તો. તે અંદર હુક્યા, બહાર તો સોટા પડે, ખબર નથી કે તડકો કાઢશે કે નહીં કાઢે. વહેલા વહેલા ધોઈ દીધા 7 વાગે, તો અંદર જ હુકી દીધા. એટલે મોટા મોટા તો હુકાઈ જાય, પાણી યાત્રી ગયું એટલે અંદર પંખાના વાયરે હુકાઈ જાય. તડકો નીકળશે એટલે આપણે નાખશું. ને એક આપણો પાર્સલ આવ્યું હો, તો આદિભાઈ તો અનબોક્સિંગ કરવા બેઠા. તો ચલો જોઈએ હવે પાર્સલમાં શું હો. પાર્સલ આવી વહેલા વહેલા 11 વાગે, વહેલા જ ના કહેવાય, 11 વાગ્યા. તો ચલો ફ્રેન્ડ્સ, જોઈએ આપણે પાર્સલમાં શું શું આવ્યું. તો આદિભાઈ અમારે અનબોક્સિંગ કરવા બેસી ગયા. ચલો જવા દેખીએ અંદર શું હો. શું આવ્યું અંદર આદિ? <laughs> બતા જ ઓવનનું કવર હ.
ઓવન?
હા.
Washing machine?
ના, વોશિંગ મશીન નહીં, ઓવનનું કવર. કાઢજે. ઓવન ધૂળ ધૂળ થતું તે કવર મંગાવી હતી, તે કવર આવી હોય ને તો આદિભાઈ લઈ જાય અમારે. ખોલજે. ચમચમ છે. રેડી.
ઓવન માટે કવર મંગાવ્યું હતું તો આવી ગયું છે. એક અમારું પાર્સલે મંગાવ્યું હોય પણ એ આવી નહીં હજી હતી. આદી આપણું પાર્સલ ચાર આવશે? તાર પપ્પાએ મંગાવ્યું હતું એ તો આવી ગયું. તો ઓવનનું કવર મંગાવ્યું છે અમે. રેડી હે, લે હળા.
તો ફ્રેન્ડ્સ, જો બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો અને ગાજવાનું ચાલુ થઈ ગયું.
તો ફ્રેન્ડ્સ, જો બહાર તો વરસાદ ચાલુ હોય ને સબ્જી સમારી દીધી ડુંગળી બટાકાની. તો ડુંગળી બટાકાની સબ્જી બનાવીશું. અને બહાર વરસાદ ચાલુ હતી ગેલેરી તો વાસરોટ આવશે એટલે આવે વધારે આવે એવું હો. વધારે આવે એવું.
વાતાવરણ એક જેવું.
તો ફ્રેન્ડ્સ, જો હવે બરાબરનો વરસાદ ચાલુ થઈ ગયો પાછળ, તો પાછળનો ભાગ અમાર ઘરના તે બરાબરનો જો બંબા અને લાઈટે જતી રહી તો અંધારું અંધારું છે ઘરમાં. ચપ્પલ આજે થોડો પડી ગયો. આયા લે તો.
લે લે લે, પલ્લી ને દશા કરી દીધી.
આ પલ્લે નતા આયા.
અરે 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 અરે,
ચાલો રૂમાલ લે આડી. પણ આમાં જવું લે આવી રૂમાલ લે.
રૂમાલ આરે ને એ લઈ લે રૂમાલ.
લા મારું રૂમાલ લઈ ગઈ તો.
ઉત્તર તો લે લે બરાબર.
પલળી ગયા હોય ને એ પેન ગાઢવો જ ગાઢ દો. તમારું પેલું એક પડી
હું આલું લે.
ના ના, નહીં મને કાઢું.
હોય તે આલુ, પણ આવું હાદું જ પડ્યું હો.
આ બાથરૂમ લે લે.
ઈવાનું લઈ લે લઈ લે, પાકીટ જો કે હા
હું હાથું આલું લે.
પલ્લી ગયા હા.
પાકીટ આલ દે.
લે બાકી દોરી લે.
હા.
કરી ગયા કરી.
તો ફ્રેન્ડ્સ, આ તો પલળી આયા, વરસાદ તો ફૂલ ચાલુ હ બાર.
તો ગાય ઘા ને રૂમાલ નખું હોય.
હે તાલવાર તું વાત ના કરતો. પૂરું થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, જો 12:30 થઈ ગયા ને જમવા બેસી જઈએ, જમવાનું બનાવી. અને જો અમારા ચૌહાણ સાહેબ આવ્યા એટલે
ચૌહાણ સાહેબ આયા હ, જમવા બેસી ગયા છીએ.
જમવા. અને
શીરો બનાવ્યો.
સરસ મજાનો શીરો બનાવ્યો છે.
ચૌહાણ સાહેબ માટે શીરો બનાવ્યો હો. અને અમારા સાહેબ એ બેઠા હે જમવા.
જમવા.
ચૌહાણ સાહેબ આજ તો આવ્યા ને તો એમના માટે શીરો બનાવ્યો છે.
શીરો બનાવ્યો છે, છાશ, ખીચડી.
હો, અને એ બેઠા આદિ અમાર ખીચડી હ, બે સબ્જી હ, રોટલી હ, છાશ હ, શીરો હ. તો બપોરે ઘણી બધી આઈટમ બનાવી દીધી છે.
કેટલો રહ્યો આદિ પેલો પાર્સલ વાળો?
હવે.
હા, તો હેલો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો ખાઈ પી રહ્યા ને મહેમાન આવ્યા હતા એક અમારે, તો મહેમાન તો જતા રહ્યા અને અમારે બીજું એ પાર્સલ આવ્યું, બે પાર્સલ આવ્યા આજે તો. તો ચલો એની અનબોક્સિંગ કરી દઈએ. આદિભાઈ અમારે તો બહુ ઉતાવળિયા, તો એ તો આવી જ ગયા. અને જો પિંછો આવ્યો હ, આવ્યો ને ભાઈ બંધ આદિના. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટેન્ડ આદિએ તો મારું ઊભું કરી દીધું છે. હવે મોબાઈલ ભરાઈને ચેક કર, મોબાઈલ આલજો. અમારા સાહેબ બી બેસી ગયા, પલળીને આવ્યા આજ તો.
આ તો ઠરી ગયા.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે સ્ટેન્ડ તો આપણે બે બે પાર્સલ આવી ગયો આજ તો.
ખેંચવા માટે એવું લાગે.
તો પેલું એક આવી છે કવર ને એક આયા, એ પેલું આદિ પપ્પાએ મંગાવ્યું હતું ને, તો અમે મંગાવી હતું. તો બે પાર્સલ આવી ગયો. અને આપણે વાસણ પડ્યા હજુ તો ઢગલો, તો હવે ઘસવા જઈશું. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય 5 ને અમે તો બસ ખાઈ પીને હુઈ જાય તો આરામ કરીએ અને 5 વાગે ઉઠી જઈએ. હવે ઉઠીને ચા બનાવી છે. અમારા સાહેબ તો હજુ ઊંઘ્યા છે. ચલો ઉઠો, चाय पीने, चाय बनाई है. તો ફ્રેન્ડ્સ, જો હોય તો આવી જાય હવે રસોડામાં. તો વય બનાવી હે ચા, તો તૈયાર થઈ જઈએ ચા તો બની. હા, સ્ટેન્ડ લાવ્યા હતા તે મૂકી દીધું, આદિ મળી છે મોબાઈલનું. તો ફ્રેન્ડ્સ, જો હજી 7 વાગવા આવ્યા છે, 2 મિનિટ બંધ કરો. હજી 7 વાગવા આવ્યા છે ને હોય તો જો ઓવનનું કવર લાવ્યા હતા, તો બધા કટલા ચાલુ ને કોલગેટથી ચિકાસ ચિકાસ બધું ચીકણું થઈ ગયું હોય. રસોડા મૂકી દીધું એટલે વઘાર ઉડી ઉડી, તો આ કોલગેટથી ચીકણું જતું રહે, તો કોલગેટથી લગાવું પહેલાં. અને અમારા સાહેબ સ્ટેન્ડને કાપવા જ બેસી ગયા ડાયરેક્ટ.
એનું કટિંગ જ કરવાની હતી.
બોલો, તો સ્ટેન્ડ કાપસી રહ્યા ને હું બધું આ ચીકણું ચીકણું થઈ ગયું તો એને સાફ કરી દઉં. કોમ લઈને જ બેઠા હતો કે હજી નવરો હતો, મોબાઈલમાં આમાં કરું એના કરતા પગ કોમ કરવું.
તો ફ્રેન્ડ્સ, તો આ કોલગેટથી સાફ કર્યું ને એ પાછળ થોડું બાકી હતું, એ કાં કરું હું. અને તમારે કરવું હોય તો અને કોલગેટથી કોઈ સાફ કરવું હોય ને ચિકાસ કાઢવી હોય તો કોલગેટથી કરજો. અમે પણ કર્યું ને સરસ થઈ ગયું મસ્ત. અને પછી કપડાં બેનું કપડાં સાફ કરી દેવાનું, એટલે આની અંદર પાણી ના આડે ને પાણી રકમ તો પાણીથી પેલી એ ના કરાય, પાવડરથી કોલગેટથી કરી દેવાનું, મસ્ત થઈ ગયું. હા, ચિકાસ જતી રહી બધી. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જો આપણે તો ઓવન ચકાચક થઈ ગયું છે અને મળીએ હવે થોડી વાર. એને સ્ટેન્ડ કાપવાનું હતું, એમાં સાહેબ જ્યાં હું બહાર સ્ટેન્ડ કપાવા. તો ફ્રેન્ડ્સ, જો રાતના 10 વાગવા આવ્યા હે અને ખાઈ પીને આપણે તો હવે બેઠો આવીએ ને આદિ ભાઈ લઈ વાંચે લેસન કર ના વાંચે. શું કરે આદિ? વાંચે કે હું દોરા કોક? પ્રિન્સ આયા હે, પ્રિન્સ બેઠો હો. આપણે તો હવે વગા આવડે ઊંઘવા ટાઈમ થઈ ગયો અને હવે વધના તો આપણે બધું કોપ કરી ખાઈ પીને સ્ટેન્ડ તો અમારા સાહેબ કપાવાના હતા જ્યાં ઘેર જ મશીન લાવીને કાપીને.
શોર્ટકટમાં ભરી ગયું.
ઘેર મશીન બાજુમાં હતું ને તે લાવી એને તો કાપી સ્ટેન્ડ મસ્ત કરી દીધું.
બીજા તો આ
બે અલગ અલગ થઈ ગયેલો, એક ઓવન મૂક્યું અને બીજું એક અલગ રાખ્યું, એના ઉપર બીજું કોક મૂકવા થાય. ને પ્રિન્સા તને સાહેબ હોકતા હતા, ચો જોતો તને તું રમવા જતો કે પ્રિન્સ ચો જો કે આ બધું અમે કેટલું કામ કાઢી તું આજ તો સાહેબ હોકતા હતા. હવે લાવી દઉં, એ લાવ્યું ને એક પેલું કવર લાવ્યું, બધું લાવ્યું હતું. તો તને સાહેબ હોકતા કે પ્રિન્સ ચો જો, એ તો લગાવી દીધું <laughs> ઓવનમાં. હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.